નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે જાતિનો દાખલો આપણે કેવી રીતના કઢાવવો. તો વિડીયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવી નવી માહિતી હું લાવતો રહું છું. તમને મારો વિડીયો પહેલાં મળે એટલે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે મિત્રો સૌપ્રથમ આપણે જોશો કે એનું ફોર્મ આપણને ક્યાંથી મળશે ને ક્યાં આપણે એને સબમિટ કરવાનું છે. તો હર એક જિલ્લામાં મિત્રો બહુમાળી ભવન હોય છે અથવા જિલ્લા સેવા સદન હોય છે, ત્યાં મિત્રો એક કચેરી હોય છે જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની. તો ત્યાં મિત્રો આનું ફોર્મ મળી જશે ને આપણે એને સબમિટ પણ કરી શકીએ છીએ. હવે તો તમારા જિલ્લામાં એ કચેરી ક્યાં આવેલી છે એનું સરનામું જાણવા માટે મિત્રો ગૂગલમાં લખશો નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ, એટલે ફર્સ્ટ લિંક આવે છે, જુઓ સંપર્ક કરો એવું લખેલું છે. આપણે આની ઉપર ક્લિક કરશું એટલે તમામ જિલ્લાની કચેરીના એડ્રેસ અહીં તમને જોવા મળશે. આવી રીતની ઇન્ટરફેસ જોવા મળશે. નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીં લખેલું છે કે કચેરીનું નામ, અધિકારીનું નામ અને કચેરીનું સરનામું. તો જુઓ કે અમદાવાદ છે તો ત્યાં સરનામું ઉપર જો આપેલું છે અમદાવાદનું. ત્યારબાદ ગાંધીનગરમાં તમે રહ્યો છો તો ગાંધીનગરનું સરનામું આપેલું છે. દરેક જિલ્લાનું નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરીનું અહીંયા સરનામું તમને જોવા મળશે. તો તમે જે જિલ્લામાં રહેતા હોય ત્યાં મિત્રો તમે જઈ અને રૂબરૂ ફોર્મ લઈ શકો છો. તમારે એડ્રેસ તમારામાં જોઈ લેવાનું છે. મિત્રો ઓનલાઈન પણ ગૂગલમાં જો આપણે લખશું એસઈબીસી ફોર્મ એટલે તમને જો આ રીતનું જોવા મળશે ડાઉનલોડ ફોર્મ. અહીંથી પણ આપણે ડાઉનલોડ કરાવી શકીએ છીએ. તમામ જિલ્લામાં આ ફોર્મ માન્ય છે. મિત્રો વેબસાઇટ જો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ છે. આ ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા જો બહાર પાડવામાં આવેલું આ ફોર્મ છે. આવી રીતનું ફોર્મ તમે ડાઉનલોડ કરી શકશો. તો ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી લેવાની છે. હવે મિત્રો હું તમને એ જણાવીશ કે આપણે ફોર્મ કઈ રીતના ભરવાનું છે. વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. અને હજી જો એ લાઇક નથી કર્યો વિડીયોને તો મિત્રો લાઇક અવશ્ય કરી લેજો. તો આવી રીતનું ફોર્મ જોવા મળશે. અહીંયા આપણે ઉપર ફોટો લગાડી દેવાનો છે પહેલાં સૌપ્રથમ. ત્યારબાદ અહીંયા જો આપણે આપણી જાતિ લખી દેવાની છે, હિન્દુ અને ડેશ કરીને તમારે તમારી જાતિ લખી દેવાની છે. ત્યારબાદ નીચે જો અરજદારનું પૂરું નામ, ટેલિફોન અને મોબાઈલ નંબર, તો અહીંયા આપણે એ બધું અરજદારનું નામ, સરનામું બધું લખી દેવાનું છે પહેલી કોલમમાં. ત્યારબાદ નીચે જો અરજદારના પિતાનું નામ લખવાનું છે. ત્રીજા નંબરમાં અરજદારની માતાનું નામ અહીંયા લખવાનું છે. ત્યારબાદ અરજદારની જાતિ અને પેટા જાતિ અહીંયા લખી દેવાની છે. ત્યારબાદ અરજદારનું વતન એ લખી દેવાનું છે આપણે સરનામું. અરજદારના પિતાનું સરનામું અહીંયા લખવાનું છે, મૂળ વતન ને બધું. જો બહારના રાજ્યના હોય તો ત્યાં વિગત ભરવાની થશે કે કેટલા વર્ષથી ગુજરાતમાં વસવાટ કરે છે. ત્યારબાદ અરજદારના પિતાની જાતિ અને પેટા જાતિની માહિતી અહીં લખવાની છે. ત્યારબાદ નીચે જુઓ નવમી કોલમ છે, ત્યાં જાતિ પ્રમાણપત્ર મેળવવાનો હેતુ લખવાનો છે કે આપણે શિષ્યવૃત્તિ મેળવવા કે નોન ક્રિમિનલ કઢાવવા કે જે તમારે હેતુ હોય એ લખી દેવાનો છે.
ત્યારબાદ જાતિ પ્રમાણપત્ર મેળવવાના સમર્થનમાં રજૂ કરેલા દસ્તાવેજી પુરાવા, તો આપણે પુરાવા એક, બે, ત્રણ, ચાર એવી રીતના લખી દેવાના છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશું એટલે જો બીજું પેજ તમને જોવા મળશે. ટોટલ આ બે પેજનું ફોર્મ તમને જોવા મળશે. અહીંયા બાહેધરી આપેલી છે, તો અહીંયા આપણે સ્થળ લખી દેવાનું છે અને તારીખ લખી દેવાની છે. અહીંયા અરજદારની પૂરી સહી કરવાની છે અને ત્યારબાદ અરજદારના પિતા, માતા, વાલીની પૂરી સહી નીચે કરી દેવાની છે. તો તમારે એટલું ભરી દેવાનું છે. હવે નીચે જો મિત્રો, જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરવાના થતા પુરાવા, એટલે તમારે ડોક્યુમેન્ટ આની સાથે ક્યાં ક્યાં જોડવાના છે, તો અહીંયા તમામ લખેલું છે કે અરજદારે પોતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે લિવિંગ સર્ટી તમારે પહેલાં જોડવાનું થશે તમારું. ત્યારબાદ આપણે પિતા, કાકા, ફઈ અથવા દાદા કોઈ પણનું લિવિંગ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આમાં રજૂ કરવાનું થશે. જો એ ના હોય તો જાતિ પુરવાર થાય એવો કોઈ પણ દસ્તાવેજ એક માંગી શકે છે. નેક્સ્ટ મિત્રો, જો અન્ય રાજ્યમાંથી આવેલા હોય તો તે ઉમેદવારના કિસ્સામાં એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર કે તે પહેલાંથી ગુજરાતમાં વસવાટ કરતા હોય એવો સરકારી રેકર્ડ ઉપર આધારિત પુરાવો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ એક મિત્રો આપણે રહેઠાણનો પુરાવામાં એડ કરવાનો થશે. આપણે રહેઠાણના પુરાવા તરીકે જો લાઇટ બિલ છે, Ration card છે, ઘર વેરા બિલ, ચૂંટણી કાર્ડ, કોઈ પણ એકની નકલ આપણે આમાં જોડી દેવાની છે મિત્રો. ત્યારબાદ તમારે એક ધ્યાને વસ્તુ લેવાની છે કે અરજદારને જો ફોટા સાથે પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે પાસપોર્ટ સાઇઝના ફોટા બે ફોટા સાથે સ્વયં હાજર રહેવાનું થશે. તો મિત્રો, તમારે ફોર્મ ભરી અને તમામ ડોક્યુમેન્ટ જોડી અને મિત્રો, જો તમારા જિલ્લામાં દરેક સેવા સદનમાં, કલેક્ટર કચેરીમાં અથવા જન સેવા કેન્દ્ર હોય છે, ત્યાં જન સેવા કેન્દ્રમાં પણ તમે આ ફોર્મ સબમિટ કરી શકો છો. નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરીએ પણ આ ફોર્મ સબમિટ કરી શકો છો મિત્રો. ત્યાંથી તમને એક પહોંચ આપવામાં આવશે, ત્યારે ત્રણ ચાર દિવસ પછી તમને તમારો જાતિનો દાખલો તમને મળી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો લાઇક નથી કરી વિડીયોને તો લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.